નવસારી લોકસભા કોંગ્રેસના ઉમેદવારે નરેન્દ્ર મોદી પર કર્યા તીખા પ્રહાર. મોદીએ છેલ્લા પચીસ વર્ષથી ભગવાન રામના નામે કર્યા છે આર્થિક વ્યવહારો. મોદીએ છેલ્લા દસ વર્ષથી રામના નામે મતોની ડકેતી અને લૂંટ ચલાવી હોવાના આક્ષેપો કર્યા છે. નવસારી જિલ્લામાં પહેલીવાર પ્રચાર કરવા આવેલા કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈ ઓગણીસમીએ મટવાથી દાંડી સુધી રેલી યોજનાના નામે મત માંગશે. વિખેરાયેલા સંગઠનની સામે સોશિયલ મીડિયા મારફત બાવીસ લાખ મતદારો સુધી પહોંચવાનો પ્રયાસ.
કે હું સ્વયં દૈવી અવતાર છું ને ભગવાન રામે મને કહ્યું કે તું ઉદ્ઘાટન કર. આ એમનું નિવેદન. ભગવાન રામે એના જીવનમાં એમ નથી કહ્યું કે હું ભગવાન છું. ભગવાન રામે એકમાત્ર પ્રજામાં એક ધોબીના અવાજને માન આપ્યું ને સીતાજીને વનવાસ મોકલ્યા. મોદી સાહેબ વિપક્ષ અભિપ્રાયની હત્યા કરી રહ્યા છે. રામનું ઉદ્ઘાટન શંકરાચાર્ય, ધર્માચાર્ય, રામના પૂજારીએ કરવું જોઈએ, વડાપ્રધાને નહીં, રાજકીય વિપક્ષ નેતાએ નહીં. કારણ કે રામને મતોના બજારમાં નથી મૂકવાના. રામનું ઉદ્ઘાટન કરતા સમયે મુરલી મનોહર અડવાણી એમના ઘરે એ એકલા જ એકલા મંદિરમાં પૂજા કરીને વિડીયોમાં બતાવ્યું કે મોદી રામ ભગવાન છે. આટલો બધો અપપ્રચાર, મીડિયાનો દુરુપયોગ, આટલો બોગસ પ્રચાર. હવે એ વાત બે હજાર પચાસની કરે, ચૌદની વાત નહીં કરે, આજે આજની વાત નહીં કરે. બે હજાર પચાસમાં હું બધાના સોનાના ઘર બનાવવા, એટલે બે હજાર પચાસ સુધી એને સત્તા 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 જોઈએ છે. આ એમની સામે અમારા કાર્યકર્તાની આ લડાઈ છે. નવી યુવા પેઢીને, હું તો જન્મથી ખાદી પહેરું, પણ નવી યુવા પેઢીને ગાંધીનો પરિચય આપવા માટે આ કપડાં સાત તારીખ સુધી પહેર્યા છે, સાતમી રાત સુધી.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.